ગાંધીનગર ખાતે યોજાશે સખી સંવાદ કાર્યક્રમ. મહાત્મા ગાંધી મંદિર ખાતે યોજાશે સખી સંવાદ કાર્યક્રમ. મુખ્યમંત્રી કરશે બહેનોની સાથે હૃદય સ્પર્શી વાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહિલાઓને અપાશે સહાય. સ્વ સહાય 2 લાખથી વધુ મહિલાઓને અપાશે સહાય. 3.50 કરોડની સહાય મહિલાઓને આપવામાં આવશે. મુખ્યમંત્રી પટેલના હસ્તે સ્વ સહાય 2 લાખથી વધુ મહિલાઓને અપાશે સહાય. 350 કરોડની સહાય મહિલાઓને આપવામાં આવશે. ગાંધીનગર ખાતે યોજાશે સખી સંવાદ કાર્યક્રમ. સ્વ સહાય 2 લાખથી વધુ મહિલાઓને આપવામાં આવશે. મહાત્મા મંદિર ખાતે આ યોજાશે. મુખ્યમંત્રી કરશે બહેનોની સાથે હૃદયસ્પર્શી વાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહિલાઓને અપાશે સહાય. ગાંધીનગર ખાતે યોજાશે સખી સંવાદ કાર્યક્રમ. મહાત્મા મંદિર ખાતે યોજાશે સખી સંવાદ કાર્યક્રમ. મુખ્યમંત્રી કરશે બહેનોની સાથે હૃદયસ્પર્શી વાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહિલાઓને અપાશે સહાય. સ્વ સહાય 2 લાખથી વધુ મહિલાઓને અપાશે સહાય. 350 કરોડની સહાય મહિલાઓને આપવામાં આવશે. સ્વસહાય 2 લાખથી વધુ મહિલાઓને આપવામાં આવશે. મુખ્યમંત્રી કરશે બહેનોની સાથે હૃદયસ્પર્શી વાત. ગાંધીનગર ખાતે યોજાશે સખી સંવાદ કાર્યક્રમ. મહાત્મા મંદિર ખાતે યોજાશે સખી સંવાદ કાર્યક્રમ. મુખ્યમંત્રી કરશે બહેનોની સાથે હૃદયસ્પર્શી વાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહિલાઓને અપાશે સહાય. સ્વસહાય 2 લાખથી વધુ મહિલાઓને અપાશે સહાય. 350 કરોડની સહાય મહિલાઓને આપવામાં આવશે.